જગતજનનીમાં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રીનો આજથી પ્રારંભ થઈ ગયો છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સંસ્કારદીપ વિદ્યાલયમાં નવદુર્ગા મિત્ર મંડળના સહયોગથી માતૃપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અંકલેશ્વરના રિજનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ ચીઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, ચંદ્રેશ દેવાણી, દીપ્તિ ત્રિવેદી અને રૂપા નેવે સહિતના આગેવાનો તેમજ શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા તેમની માતાનું પૂજન કરી નવરાત્રીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રીમાં માતાજીની આરાધના કરવામાં આવે છે, ત્યારે વિદ્યાર્થીઓએ તેમની શક્તિ સમાન માતાઓનું પૂજન અર્ચન કર્યું હતું.
નમસ્કાર. આજે સંસ્કારદીપ શાળામાં માતૃવંદના કાર્યક્રમ હતો અને એમાં આજે સહભાગી થવાનું એક મને સદભાગ્ય પ્રાપ્ત થયું છે. તો આ જે માતૃવંદના કાર્યક્રમ છે એ ખરેખર એક આહલાદક કાર્યક્રમ રહ્યો, જેમાં દરેક બાળક છે પોતાની માતાની પૂજા કરે છે અને એ રીતે આપણી સંસ્કૃતિને ઉજાગર કરે છે. માતાનું સ્થાન આપણા સમાજમાં ખૂબ જ અનેરું છે. આપણે જાણીએ છીએ કે માતા ભણેલી હોય કે અભણ હોય, પણ એના સંતાનને હંમેશા ખૂબ જ ભણાવી અને સતત આગળ વધે એવી એ ઈચ્છા રાખતી હોય છે. અને માતા જે છે એ માતા આજની ખાસ કરીને જે માતા છે એ હાથમાં કલમ અને કળછી, કળછી એટલે કે ચમચો, એ રસોઈ પણ કરી જાણે છે અને બહાર જઈ અને એના ટેબલ ઉપર ફાઇલો સાથે એ કામ પણ કરી બતાવે છે અને એ રીતે એના બાળકના જીવનમાં સતત અને સતત એનું બાળક આગળ વધે એવું એ ઈચ્છતી હોય છે. એની સુખાકારી માટે જે પણ કંઈ કરવું પડે એ કરી છૂટે છે. તો આજના આ દિવસે તમામ માતાઓને મારા વંદન અને ખાસ આજના દિવસે હું દરેક માતાઓને એક સૂચન કરવા માંગુ છું કે આપ આપના બાળકને આ સંસ્કારની સાથે સાથે પર્યાવરણનું જતન અને સ્વચ્છતાના પૂજારી બનાવો એવી મારી નમ્ર અપીલ છે. ધન્યવાદ.